જય માતાજી મિત્રો, હાલ અમે સચિવાલય છીએ. સચિવાલયથી અમે ઘેર કેવી રીતે જઈએ છીએ અને બાઇક ક્યાં અમારું હોય છે અને હું અત્યારે ગેટ નંબર એકથી આવું છું. મારો જો હેલ્મેટ નથી એટલે હું હિતેશભાઈના બાઇક ઉપર ગેટ નંબર એકથી આવું છું. હિતેશભાઈ ઊભા હોય છે અને મારું બાઇક હું બહાર મૂકી દઉં છું. પછી અમે આવીએ છીએ અંદર, બધું તમને બતાવીશ કે અમે સવારે કેવું ઉઠીને આવીએ છીએ અને ઘેર જઈએ છીએ કેવા અંધારામાં, તમને બધું. હવે અમે ઘેર જઈએ છીએ મિત્રો. આ છે અમારું બેગ, અહીંયા અમારો ઇલેક્ટ્રોનિક સામાન પડ્યો છે. આ જો ગોલ્ડ મેડલનું બધું મટીરિયલ અહીંયા છે અમારું.
આપણે ખાલી પુષ્પા કામમાં લેવાના છે, પુષ્પા ટુ.
આ પુષ્પા, અમારો પંખા બતાવો તમારો ગોલ્ડ મેડલ છે. જો હે પુષ્પા તો ઝુકેગા નહીં. અને અમારી બેગ છે, બેગ લઈ લઈએ પછી નીકળીએ અમે. નીચે જઈને વીડિયો બતાવીશું, કેમ કે લિફ્ટમાં વીડિયો નહીં બનાવવા દે એટલે. આ હિતેશભાઈ અમારા, અમે લિફ્ટ જોડે આવી ગયા છે અને જો અત્યારે છઠ્ઠા માળે છે, નવમા માળે બોલાવી છે ઉપર, વેટિંગ કરીએ છીએ અમે. અને આ મિત્રો, આ લિફ્ટ કેટલી ફાસ્ટ છે સચિવાલયની એ ખાલી જોજો તમે. આમ આ જુઓ, હા આગળનો દ્રશ્ય બતાવું સચિવાલયનું પાછળનું, કેવું જોરદાર છે. હેલીપેડ સચિવાલયનું, સામે હેલીપેડ છે સચિવાલયનું. લિફ્ટ આવી જઈ, બહાર આવી ગયા અમે. જો હવે અમે જઈશું બહાર. અચ્છા, જઈએ છીએ બહાર.
હેડો હેડો.
જોજે જોજે, ગાડી આવે હલે.
હા
પાર્કિંગ પાર્કિંગમાં જઈએ અમારે હિતેશભાઈનું બાઇક લેવા. મારું બાઇક તો બહાર પડ્યું એક નંબરના ગેટના બહાર, બરાબર? એટલે તોથી પછી લઈને જઈશું શેરતા ઘેર.
પ્રજાપતિ અમારે મોટા આવી ગયું.
એવું હિતેશભાઈને ઓળખેતા મળી જતા. હા ના, કોણ હતું?
પ્રજાપતિ અમારે.
પ્રજાપતિ અમારે. આ જો કેટલું સરસ વ્યૂ છે. અહીં જો કેટલા બધા વાહનો પાર્કિંગમાં છે. અરે અમારે હિતેશભાઈનું બાઈક, હિતેશભાઈ રેડી થાય છે.
બેજો, સરસ મજાનો મોર છે ને, જુઓ. લે જોજે, ત્યાં
ના મારા.
બહાર જઈએ, બાઈક બાઈક લઈશું હવે પછી ઘેર જઈએ. અમને ઉતારી દીધા છે આઈકન. હા હિતેશભાઈ, હવે અમે જઈએ છીએ મારું બાઈક લેવા. બાઈક લઈને જઈએ, ઘેર જઈશું પછી. સારું છે આપણું બાઈક. હવે રેડી થઈને જઈશું. માસ્ક બાસ્ક પહેરી લીધું છે, રેડી થઈ જાય, બાઇકમાં બેસીએ છે. હવે જઈશું ઘેર. જય માતાજી. આ છે ઘર ચેરનું ગાર્ડન, જુઓ, તમને બતાવું વિડીયો. જોરદાર નજારો છે, બ્યુટીફુલ, જોરદાર, ખૂબ સરસ નજારો છે. આ છે નાયરા પેટ્રોલ પંપ. હું પેટ્રોલ ભરાવું છું તે જગ્યાએ. જો, જોરદાર દુકાન છે. અને આ છે આ છે ઉવારસદ અને વાવોલ વાળો રોડ. એ જે આગળ ઉવારસદ જશે, પછી ઉવારસદ શેરતા જશે. એ અમારો જો છે બાકી નાઇટ વ્યૂ. આ ભઠ્ઠા ને એવું આ ભઠ્ઠા ને એવું છે. આગળ ટ્રાફિક છે લાગે.
બાકી ગામડા જેવી પહોંચ નહીં. થોડું નાઇટ થઈ ગયું છે, નાઇટ પડી જવા આવી છે એટલે અંધારું થઈ ગયું છે થોડું, એટલે બરાબર દેખાતું નહીં હોય. અને આ સામે ડેન્ટલ છે, ડેન્ટલ હોસ્પિટલ. જોરદાર છે ને, જોરદાર છે. બધા અહીંના સ્ટુડન્ટ છે બધા. અંધારું થઈ ગયું છે એટલે બરોબર દેખાતું નહીં હોય. આ મેન ગેટ છે, બરોબર? અહીંયા હોસ્ટેલ છે. હા, આ છે મારા ઘેર જવાનો રસ્તો, બરાબર? આ બોર્ડ આવે છે સામે. જીએસ હતા હતા ઘેર બાજુ. અને આ હોસ્ટેલ છે ડેન્ટલ કર્ણાવતી. નાઇટ વ્યૂ રાતે જોવા મિત્રો, કેવું શણગારેલું છે, જોરદાર શણગારેલું હોય ને દ્રશ્ય, બાકી જોરદાર છે મિત્રો. અત્યારે તો આપણા અહીં લગભગ આઠ વાગ આઠ નવ વાગ્યા સુધી વાંધો ના આવે, નવ વાગ્યા પછી તમને મિત્રો આ રસ્તો એવો છે કે તમને બીક લાગે, કેમ કે બહુ સાધનો જોવા ના મળે. ખાલી અહીંયા ખટારા વાળા અને મોટા મોટા હેવી સાધનો જ જોવા મળે, બરોબર? એટલે આપણા રૂટીનમાં આપણું રોજનું છે એટલે ચાલે, પણ જે નવા માણસો હોય એમના માટે તો બીક જ લાગે મિત્રો, એવો રસ્તો છે આ, બરાબર? આ તો આગળ આગળ તો આના કરતા લાઈટ, કેમ કે આ રસ્તો લાઈટો નહીં મિત્રો, બરોબર? અહીંયા અને આ વ્યૂ જુઓ, નાઇટ વ્યૂ જુઓ મિત્રો. તમારો ખૂબ ખૂબ આભાર તમારા વિડીયો જોવા માટે, અને આવો નવો પ્રેમ આપતા રહેજો. એવું આવે એવું કરજો, બધા જોતા રહેજો. અને વિડીયો કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. હવે મિત્રો આ એ બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. હવે આગળ જઈને અમે, કેમ કે નાઇટ છે એટલે મિત્રો બહુ દેખાશે નહીં, મજા પણ નહીં આવે, એટલે વિડીયો હવે બંધ કરું છું મિત્રો. મળીએ નેક્સ્ટ આગળના વિડીયોમાં, નવા બ્લોગમાં. જય માતાજી.